નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 6-5-2024 વાર સોમવારના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણીશું. તો વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને આવનારા તમામ વિડીયોની સૌથી પહેલાં નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણી લઈએ. તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કલોજીનો નીચો ભાવ 3280 રૂપિયાથી ઊંચો ભાવ 3920 રૂપિયા રહેલો હતો. સિંગદાણા 1590 રૂપિયાથી લઈને 1675 રૂપિયા, જીરું 4100 રૂપિયાથી લઈને 5001 રૂપિયો, રાયડો 850 રૂપિયાથી લઈને 970 રૂપિયા. એરડાની વાત કરીએ તો 950 રૂપિયાથી લઈને 1097 રૂપિયા, ચણા 1060 રૂપિયાથી લઈને 1225 રૂપિયા, રચકાબી 3500 રૂપિયાથી લઈને 4000 રૂપિયા, સુવા 1340 રૂપિયાથી લઈને 1650 રૂપિયા, મેથી 950 રૂપિયાથી લઈને 1330 રૂપિયા, અડદ 1635 રૂપિયાથી લઈને 1958 રૂપિયા, મગ 1420 રૂપિયાથી લઈને 2088 રૂપિયા, ઈસબગુલ 1700 રૂપિયાથી લઈને 2401 રૂપિયો, તુવેર 1850 રૂપિયાથી લઈને 2301 રૂપિયો, ધાણા 1255 રૂપિયાથી લઈને 1515 રૂપિયા, અજમો 1501 રૂપિયાથી લઈને 2800 રૂપિયા, સોયાબીન 845 રૂપિયાથી લઈને 890 રૂપિયા, જુવાર 650 રૂપિયાથી લઈને 781 રૂપિયા, લસણ 1500 રૂપિયાથી લઈને 3400 રૂપિયા, વરિયાળી 1200 રૂપિયાથી લઈને 1950 રૂપિયા, સૂકા મરચાં 1100 રૂપિયાથી લઈને 2500 રૂપિયા, તલ કાળા 2900 રૂપિયાથી લઈને 3169 રૂપિયા, તલ સફેદ 2300 રૂપિયાથી લઈને 2700 રૂપિયા, ઘઉં ટુકડા 480 રૂપિયાથી લઈને 651 રૂપિયા, ઘઉં લોકવાન 475 રૂપિયાથી લઈને 555 રૂપિયા, મગફળી ઝીણી 1125 રૂપિયાથી લઈને 1285 રૂપિયા, મગફળી 1125 રૂપિયાથી લઈને 1329 રૂપિયા, કપાસ 1300 રૂપિયાથી લઈને 1561 રૂપિયા. તો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના કંઈક આવા બજાર ભાવ રહ્યા હતા. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને રાજકોટ માર્કેટ યાર્ડના રોજે રોજના બજાર ભાવ મળતા રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.